નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. બગસરાની આપણે વાત કરીએ તો બગસરા શહેરમાં સૌરાષ્ટ્ર નાગરિક સફારી જે જે સહકારી મંડળીના નવા અને અતિ આધુનિક બિલ્ડિંગનું લોકાર્પણ ભવ્ય કાર્યક્રમ સાથે કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક Kaushikbhai Vekriya અને સાંસદ ભરતભાઈ સુતરિયાના હસ્તે પૂર્ણ થયું હતું. સૌરાષ્ટ્ર નાગરિક સફારી સહકારી મંડળી હાલમાં અલગ અલગ શહેરોમાં નવ શાખાઓ સાથે સેવા આપી રહી છે. હવે બગસરામાં આધુનિક સુવિધાઓ ધરાવતા નવા બિલ્ડિંગનું ઉમેરો થતા સભ્યો અને નાગરિકોમાં આનંદનો માહોલ સર્જાયો હતો. લોકાર્પણ પ્રસંગે પંદરમી વાર્ષિક સાધારણ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં સભાસદોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ અવસરે મંડળીના ચેરમેન અનિલભાઈ વેકરિયાએ મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી અને સન્માનિત કર્યા હતા.
આજરોજ અમારી શ્રી સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળી લિમિટેડ બગસરાની પંદરમી વાર્ષિક સાધારણ સભા હતી અને કુદરતી સુભગ સંયોગ એવો થયો કે સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિનું વર્ષ પણ આ છે અને અમારી પંદરમી વાર્ષિક સાધારણ સભાનું પણ વર્ષ આ છે. અમારી બ્રાન્ચ કુલ નવ છે મંડળીની અને એકસો ને દસ કરોડ ઉપરાંતની અત્યારે અમારી પાસે ડિપોઝિટ પડેલી છે અને એના કરતાં પણ વધારે અમારે ધિરાણ છે. મંડળીની પ્રગતિ ખૂબ સારી રીતે થઈ રહી છે. સભાસદોનું કલ્યાણ માટે આગામી વર્ષમાં અમે નવા નવા આયોજન કરેલા છે, એની વિશેષ જાહેરાતો અમે આજે કરેલી છે. સભાસદોનું હિત અમારા અહીંયા વસેલું છે અને બગસરા માટે પણ જે આ નવું નૂતન બિલ્ડિંગ અમે લોકાર્પણ કર્યું છે, આગામી સમયમાં બગસરાના કોઈ પણ વ્યક્તિની જરૂરિયાત પૂરી કરી શકે, સામાન્ય માનવીને પણ આપણે લાભ આપી શકીએ એવી પ્રકારની આપણે સુવિધા ઊભી કરી છે. આગામી વર્ષમાં પણ મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે એની શુભકામના માટે આજે આખું ગામ અમારી પાસે આવ્યું હતું. એ બધાનો પણ આ તકે હું વાલા સભાસદો, પત્રકાર મિત્રો અને બધા સ્નેહીઓનો આભાર વ્યક્ત કરું છું. ભારત.